શેઠ પરિવારના તીર્થ શેઠ દીક્ષા ગ્રહણ કરવા જઈ રહ્યા છે, ત્યારે આજરોજ મુમુક્ષ તીર્થનો વર્ષીધામનો વરઘોડા આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષીધામનો વરઘોડો નાણાવટી ચોક ખાતેથી શરૂ કરવામાં આવ્યો હતો, ત્યારે મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો આ વર્ષીધામના વરઘોડામાં જોડાયા હતા. મુમુક્ષ તીર્થ દ્વારા વર્ષીદાનમાં બધી વસ્તુઓ ત્યાગ કરીને સંયમના માર્ગે ચાલવાના છે, ત્યારે આવતીકાલે તેમનું વેશ પરિવર્તન તેમજ નામકરણ કરવામાં આવશે.
મારું નામ તીર્થ છે. મારી ઉંમર અત્યારે ચૌદ વર્ષ છે અને અમે લોકો ગુરુદેવની સાથે જ રહીએ છીએ. ત્યાં જ મતલબ રહેતા રહેતા ભાવ થઈ ગયા. અમારે અહીંયા પ્રતિષ્ઠા હતી ને ત્યારે ગુરુદેવ પધારેલા અને મારા સંસારી પિયા મહારાજ છે ને ભાઈ, એમને દીક્ષા લીધી, એમની સાથે સંપર્ક થયો. બસ લોકો અત્યારે મતલબ હિંસા જ ઓછી થાય, અહિંસા એ જ અત્યારે જીવદયા ને બધું છે, એટલે બસ ઓછું થઈ જાય. અને જે સાધુ સંતો છે જૈનના, એ બી અત્યારે મતલબ છે કે આપણે એવું નથી કે કાંઈ છે જ નહીં દુનિયામાં, હજી ધર્મ છે અને જૈન ધર્મ રહેવાનું.
મારું નામ કમલેશ શેઠ, તીર્થના પપ્પા. આજે મારો નાનો દીકરો તીર્થ સંયમના માર્ગે જઈ રહ્યો છે. આજે સાત વર્ષનો હતો ત્યારથી ગુરુદેવના સંપર્કમાં આવેલો. આજે આવજે આવજે કરતો છેલ્લા બે વર્ષથી ભણવાનું છોડીને સંયમના માર્ગે જઈ રહ્યો છે. આજ ખૂબ ખૂબ અનુમોદના. આ સંઘને એટલો ઉત્સાહ છે કે બધાને હર્ષ ઉલ્લાસ છે. આજ પહેલી દીક્ષા ગાંધીગ્રામ સંઘમાં થઈ રહી છે. આજ અમારા સાત પેઢીની અંદર ક્યારે પણ આવો માહોલ કે આવી દીક્ષા નથી થઈ. તીર્થના સંયમ માર્ગે જઈ અને ખૂબ ખૂબ અનુમોદના. મારી એક ઈચ્છા હતી નહીં તીર્થની દીક્ષા આપવાની, પણ આજ બધાની ઘરમાં સહમતિ હોવાથી આજ મારે પણ પરમિશન રજા મારે આપવી પડી. બધા કુટુંબના હાથ પાડતા હતા, પણ મારી એક ઈચ્છા નહોતી. આજ મારે પણ આજ રાજી ખુશીથી મારે અને સંયમના માર્ગે મેં જવાની રજા આપી. ખૂબ ખૂબ અનુમોદના, પ્રણામ.
મારું નામ પિન્ટુભાઈ છે, દીક્ષાર્થીના કાકા. આજનો અમારો આ સંયમ માર્ગે જાય છે અમારો ભત્રીજો, એના હિસાબથી આ બધું આ વર્ષીદાનનો વરઘોડો કહેવાય છે. બધો ત્યાગ કરે, સંયમનો ત્યાગ કરે છે, એના હિસાબથી આ વર્ષીદાન વરઘોડો થયો છે. આજે એનો આ અંતિમ દિવસ કહેવાય છે. કાલ સવારમાં એની દીક્ષા થઈ જશે, એટલે સાધુ મહાત્મા સાધુ સંતના માર્ગે જાય છે. આ એટલે આજે આ સંસારનો ત્યાગ કરે છે. સંસારનો ત્યાગ કે મોહ માયા બધું છોડે છે, એટલે આ વર્ષીદાન કહેવાય છે. એટલે વર્ષીદાનમાં બધું ત્યાગ કરવા માટે બધું વસ્તુ છોડે છે, એટલે બધી વસ્તુ છોડશે. કાલે એને દીક્ષા થશે, વેશ પરિવર્તન અને નામકરણ વિધિ થશે એની બધી. નાની વયનો બાળ વયનો છોકરો છે, તીર્થભાઈ નામ છે. આ માર્ગ કઠિન છે, અમે સમજી છીએ. પરિવારે ડિસાઈડ કરી ગુરુદેવના આશીર્વાદથી આ માર્ગનો એને સારો રસ્તો અપનાવ્યો છે અને સંયમ માર્ગે જાય છે. આ.